જીવતર ખોળાય જેમ આ તમો ભાળીને તેમ મારો આટમ રાજી ઉનડા.
વાહ ભાઈ વાહ. અને જો આ દુહા ઉપર મારે હે ને બે લાઈન ગાવી હોય ત્યારે કે ઓ તરવર શાન દખણ વરસિયા અને દોન મેહુલે માંડ્યા રે મંડાણ, એ આવ્યો ધરતી નો ધણી રે મેહુલિયો.
વાહ.
તો કેમ છો મિત્રો, મજામાં ને? હું છું તમારો મિત્ર Chirag Prajapati અને અત્યારે આપણે જવાનું છે મેલડી માના દર્શન કરવા માટે. હું ને હેતિકભાઈ બંને જવાના છે દર્શન કરવા માટે. તમે પણ દર્શન ન કર્યા હોય તો ચાલો મારી સાથે, હું તમને દર્શન જરૂરથી કરાવીશ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. ધન્યવાદ. ફાઇનલી મિત્રો, હું ને હેતિકભાઈ બંને અત્યારે જવાનું છે હાલીને હાલીને જવાનું છે ને બેટા? આમ અહીંયા જુઓ, હા, દર્શન કરવા માટે જઈશ મેલડી માના. તો વિડીયોમાં અંત સુધી બના રહેજો, તમે દર્શન કરાવીશું મિત્રો. તમને પણ કીધું હતું દર્શન કરવા માટે, તમે દર્શન ન કર્યા હોય તો દર્શન કરી શકો છો મિત્રો. જય મા મેલડી. મેન સ્થાનક અહીંયા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા હવન છે, તમે શ્રીફળ વધરીને અહીંયા હવન કરવું હોય તો કરી શકો છો. જય માતાજી, જય મેલડીમાં. કરે છે અને તો બસ કુલદીપભાઈ એક જ આઉટ થઈ ગયા અમારે. બહુ ગયો, ગરમી ફૂલ થાય છે મિત્રો, જોઈ શકો છો. પણ મજા તો એકલી આવે છે એટલે મજા થયા રાખે. જો
તો આજે આપણે પહોંચી ગયા છીએ વિહળ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર. અને જો આ સ્કૂલની તમને વાત કરીએ, ફરી ચાલુ રાખજો, ચાલુ રાખજો. હા, ગ્રીન છે. જય વિહળાનાથ મિત્રો. તો અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ વિહળ ઇન્ટરનેશનલ.
જો મિત્રો, તમે જોઈ શકો છો કે વિડીયો ઉતારતા કેટલી વાર લાગે. જો
હા, રેડી. જય વિહળાનાથ મિત્રો, અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ વિહળ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર. અને જો આ સ્કૂલની તમને વાત કરું તો
કરો.
હા, એ કનેક્ટ નથી થયું તારો.
કનેક્ટ તો થઈ ગયું પણ ઓલો વિડીયો નો ચાલુ થઈ ગયો.
એટલે શું આમ કરે છે?
બોલ થઈ ગયું ને ચાલુ.
હું ભૂલી ગયો.
મજા આવી
આવું જ
ચાલો સ્ટાર્ટ.
જા તારા ભાઈને
જો વિડીયો ઉતારવા આવીને જો આવી બધું થાય મિત્રો, તમે જોઈ શકો છો.
જય વિહળાનાથ મિત્રો. તો અત્યારે આપણે આવી ગયા છીએ વિહળ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર. અને જો આ સ્કૂલની વાત કરીએ તો
બસ વાત જ.
હવે રેડી લ્યો.
એટલે ઊંધો માઇક ને થઈ ગયો ને બીજું થઈ ગયું ને.
22,000માં 2200માં એટલો ફરક હોય ને. હાલો જય વેળાનાથ મિત્રો. તો અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ વિહળ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર. અને જો આ સ્કૂલની તમને વાત કરીએ તો
કરો કરો.
નથી આવતું, ઊભું રાખો. તો હેલો મિત્ર, આજે આપણે આવી ગયા છીએ શ્રી વિહળ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર. જે સ્કૂલની વાત કરું તો
વાહ,
ઓકે.
Done done done.
હવે કોમેડી બનાવવાની પાવર જ. હેલો મિત્રો, જય વેળાનાથ. ફરી ફરી જય વેળાનાથ. તો આજે આપણે પહોંચી ગયા છીએ વિહળ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર. અને જો તમને આ સ્કૂલની વાત કરવામાં આવે તો
10 સેકન્ડ ખાલી.
જો હે ને તું હે ને ઓટીજી બની ગયો.
ઓટીજી નથી બની ગયો નહીં, બીજું કાંઈ નહીં, સમજી ગયો. ઊંધું રાખો. ઓલામાં એમ જ થતું હશે, ઓલું ડીજે માં છે ને અત્યારે લગી સીધું થાય છે, એમાં એમ થતું હશે.
એમાં અત્યાર સુધી જો બધા લોચાવા મળતો હતો, પણ હવે પિન છે ને એ ઊંધી ફિટ કરવાની હતી. જયદીપસિંહનો વારો આવ્યો છે.
ખાલી એમ.
તો મિત્રો આ છે કુલદીપભાઈ દાદલ. તો શાયરી છે ને બહુ સરસ મજાની બોલે છે, તમે જોઈ શકો છો મિત્રો. હાલો ઓકે. તો મિત્રો આ તમે જોઈ શકો છો, અમારા મિત્ર છે કુલદીપભાઈ દાદલ, તે શાયરી બહુ સરસ મજાની બોલે છે.
કે એ વાત અલગ છે કે હું કિનારે ઊભો છું.
એના નથી આમ ઊભા
ના, કિનારે બાજુમાં ઊભા
નથી ઊભો કિનારે, થોડોક છેટો છે. એ વાત અલગ છે કે કિનારે ઊભો છું, પણ એટલી ખબર છે કે કોણ કેટલા પાણીમાં. કે એ વાત અલગ છે કે હું કિનારે. હાલો.
ઈ એક નંબર ઉતાર્યો બાકી મેં તાગે ગમે એમ કોઈ તાણે એવું કઈ કરતા.
કરો ચાલુ.
હાલો
કે એ વાત અલગ છે કે હું કિનારે ઊભો છું, પણ એ વાતની મને ખબર છે કે કોણ કેટલા પાણીમાં છે.
એટલામાં
થોડોક પાછળ રાખો ને ગીત.
હાલો.
ચલો.
કે એ વાત અલગ છે કે હું કિનારે ઊભો છું, પણ મને બધી ખબર છે કે કોણ કેટલા પાણીમાં છે.
જેમ કે ઉદાહરણ તરીકે ડુંગર.
જીવતર ખોળાય જેમ આ તમુ ભાળીને તેમ મારો આટમ રાજી ઉનડા.
વાહ ભાઈ વાહ. અને જો આ દુહા ઉપર મારે હે ને બે લાઈન ગાવી હોય ત્યારે કે ઓ તરવર શાન દખણ વરસિયા અને દોન મેહુલે માંડ્યા રે મંડાણ, એ આવ્યો ધરતી નો ધણી રે મેહુલિયો, એ આવ્યો ધરતી નો ધણી રે મેહુલિયો.
ભાઈ ભાઈ.
તો Chirag Prajapati નામ છે મિત્રો અમારી ચેનલનું. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને તમને પણ નવું અમે અપડેટ જરૂરથી આપશું તમે.